ફરી ફરીને થાક્યો હ.
જો વિશાલભાઈ ફર્યા હોય એટલે બધા વાયરા વાયા હોય અને બધાએ કીધું એ હોય, પણ દુઃખ મટે માતા અને સુખ આલાય દેવ.
સાચું સાચું મારી, સાચું મારી.
કોઈ નેતો જ નહીં આવ્યો મારી મારી વાત તો કોઈ
અત્યારે વ્યાજ જ પડે અમારે.
વિશાલભાઈ જો વ્યાજ ભરતા હું વેળાએ વઘારની દવ વખત બેઠી છું.
સાચું
હું જગતમાં નહીં કે રૂપિયા આલવાની છું કે હું તમારું કોમ કરવાની છું, પણ હું દેવને ભલામણ કરી દેવ જાગૃત થાય જગતમાં એટલે દેવ દુઃખ મટાડે.
સાચું સાચું.
અને આપણો ઘરનો દીવો આપણો હાથ પેલા જગતમાં કોઈ ભીખમાં જે પૂરું ના થાય.
મારી એવું મઢમાં કે પેલો દીવો બદલાઈ જાય ને પેલો પેલો દીવો આવે તો પેલો મેલ લેવાનો, પેલો આવે તો પેલું કરી દે, એવું કઈ
એમાં એના પપ્પા પેલા ભૂવા પણ જ કરતા હતા. પછી હમણાં એમને તકલીફ આખી બાજી પલટાઈ ગઈ એટલે.
પલટો વાગી ગયો તો અત્યારે અમારે મઢમાં કદી ઠેકોણું જ નહીં.
જુઓ બધા અરખા નહીં અને બધા કોઈ જાણકાર ના હોય,
સાચું મારે
અને ભૂવાપણી ભૂવાપણી કરતા પણ અવળું પડે દાડા બધો સમય બદલાય. એટલે હાલ આપણો બધો સમય બદલો, પણ હું વિશાલભાઈ માતા એવું નહીં કહેતી કે હું જબરી છું, પણ હું અકલ જાતે જાતે હું અને તમારા દેવની ઓળખાણ કરીને ભલામણ કરતી હોય પહેલાં આપણે શાંતિ પાડી દઈએ, શાંતિ પાડી દુઃખ મટાડી દઈએ.
મા બા. સાચું
અને દુઃખ મટાડે આપણું ડેરું જે ન્યાય કે એ કરવો છે.
સાચું
એવું નહીં હું કહું હું બોલાવરાય હું ન્યાય બોલાયો. પેલા જ્યાં દેવું વધતું જાય છે, વિઘ્નો ચાલુ રહેશે, જે કોમ ધારો થઈ શકતું નહીં, પછી દેવની સુખવટ કરવી છે.
દવાખાનો એક
હા
આડા પગ
જો હું માતા વઘારને એવું કહું છું, માતા તમારા ફાધરને જે દાડ આવે વિશાલભાઈ એ દાડ ભીખાજી દેવ એવું કહે છે કે મેં કોડું દુઃખમાં જ જલી તું, કોઈ સુખમાં નહોતું જલ્યું, દુઃખમાં જલ્યું.
મા બા.
એ દાડા એ દાડા તમારા વનાથી વખો વધારે હતો, પણ એ દાડા માન્ય કરવાવાળા બધા નતા. અને એ દાડા દેવને ભલામણ કરીને તમારા મહારાજે માતાએ ભલામણ કરીને એનું કોડું જલાયું. અરે જોણતા થયા, પૂંજાતા થયા, બહેતા થયા અને મોનતા થયા. તો થોડી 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 વેળા વળવા થઈ એટલે બધા વળગી પડ્યા. જણા મારા બધા વળગી પડ્યા. વળગ્યા ને એટલે આમાં સોર શેવકાર ગુનેગાર કોણ એવું નક્કી ના રહ્યા.
સાચું મારી,
અને પછી એ સમય હતો તો આ તમારા પાતાને વેણમાં હત ના રાખી કે હું એના ઘરે બેહાય કે ના બેહાય, પાણી પીવાય કે ના બેહાય, એટલે માતાએ તમારો હાથ મેકી દીધો. હું ઉઘાની માતા કહું છું.
મારી
આટલા દુઃખ છે. અને લખીને આલું સોના મને કહેતી નહીં. કાલ દાડો કે શું કના મળે વિશાલભાઈ કદાચ હો કે વાટે કદાચ મારા ધૂણવું ખોટું પડે.
સાચું મારી.
હું બડાય થવું છું.
બાધા બાધા તો ચાલુ હોય તો કહી દેજે ભાઈ. તો
બાધા વગર નારિયેળવાની વાત જ ના કરે.
આપણે કોઈ કરવું નહીં ફરે પછી બધા બધા કોઈને હાલ દેવાની જઈએ. વિશાલભાઈ
સાચી વાત છે ને, જે હોય તો ઊભો જ હારી કાકા.
બુવાજી બહુ બદલ્યા, જો ચોખ્ખું કહી દઉં, કેટલાય બદલ્યા, થાકી ગયો હું
વિશાલભાઈ એક સમય હાસવી રહો, તમારે કાલ દાડો જે સારું બનાવે વિશાલભાઈ દુનિયાનું મેકવું
હમ
બરાબર બરોબર બરોબર, બસ એક જ વાત મારી વાત વાત.
અને બતાવું એ પકડવાનું. મારા પર નિયમ બીજો નહીં.
ભૂલ સુખ તમારે જ જોવાની, વતાવવાનું મારા લખીને હું આલ્યો તો આના મને બોલ નહીં.
મળી.
હું ના કીધું વિશાલ દાડા દાડા તમને બહાર સડાઈ દઉં અને બહાર સડ્યા પછી ભલા બાપો શું કે નહીં, ધૂણ કે ના ધૂણ, હું દેવની જે ભૂલ કરી છે એ ભૂલમાં તમારો હાસો દિવસ તમારો ફાધર પડા દેવા બતાવી દો.
સાચું
પછી દેવા કરે સુખ ના મળે, એક દિવસ સુખ હાલે હારો, તે એકનું અસવાય.
વાત સાચી મારી.
સાચું
વિશાલ ભાઈ બંધી રાખવી, બે જ માણસ રખાય, ત્રીજા માણસની રખાય જ ના.
સાચું મારે
આ આપણા કોઈ દાડો જઈએ કે બેહીએ કે ના બેહીએ કે તો કોઈ રીસ વડે ધંધો કરવો પડે, પણ બે માણસ ભાઈ આપણા જે પડે ને આપણે પાડીએ કે એટલે દેવ એક હારું પણ પછી ખોટો.
સાચું
વાત સાચી મારી.
અત્યારે એક કામ કરતી હોય અને બીજી બધી દીવાસ ખાતી હોય,
અત્યારે પોચની જગ્યાએ પચીસ દીવા થઈ ગયા.
પછી દીવા થયા છે. એટલે અસલ દીવા તમારા બે, બે અમારી ત્રણ અને ત્રણ અમારી પોસની વાત આવશે. સઠ્ઠી જગતમાં વાત નહીં આવું, હું વેળાએ જવું કહું છું.
હા,
આટલા દુઃખ છે. વિશાલભાઈ ત્રણની વાત લાવ્યો, ચારની વાત લાવ્યો, નવની વાત લાવ્યો, હું મારું વખત જવાનું કેવું છે.
સાચું મારે મા મા
સાચું વાત.
આટલા જતા ઘર ભેળાઈ ગયું, ઘરમાં સુખ રહ્યું નહીં. પેલા કઈ સધી નહીં બેહી, મેલડી નહીં બેહી, જોગણી નહીં બેહી, આ બધી વાતો ચાલુ છે.
વાત સાચી. દીપોમાં જ્ઞાન નહીં કે.
બધી બધી તારે બધી જતી જ રહી.
વાત સાચી, એવું જ વાત છે. જે બહુ આવે કે તમારી માતાઓ છે.
એટલે દુઃખ એવું કહેતા, વેળા એવું કહેતા, સમય એવું કહેતા, બીજી કોમ કરે કે ના કરે હિસાબે બીજું તમારા હાથ ઝલે કે ના ઝલે, સિકોતર ને દીપો હાથ ઝલી પાડશે.
સાચું મારે
એ ઘેર નહીં નિર પકડાવો હાથ, તો બીજી બધી ખરતી.
સાચું
આ દીપો તમારું કોમ કરે, સિકોતર કોમ કરે, મેળીની વાત લાવી આલ્યો, નખોજા ઘરની વાત લાવી આલ્યો, અને તમારો ગુનો કબૂલવો પડશે. સબ પાણી પીધું છે એટલે.
કબૂલ છે મારી.
એક દાડો ઝઘડો બન્યો, ઝઘડામાં એના બાપાએ એના મમ્મીને બે વહુ પાડ્યું કે તમારી માતા નહીં છોડે. એક દાડો ભેગા થઈને બેઠા રમણને દાડો આવ્યો, વિશાલ ભાઈ એ જ ખોડો ના આવ્યો.
હા માતા, વાત સાચી.
આવી અવસરની વાત લાવે. બે હજાર ઓગણીસ તમારા વધારે અવળું છે એવું હું ભગવાનની માતા કહું છું. બે હજાર ઓગણીસથી વધારે અવળું છે.
વધારે અવળું, વાત સાચી.
બે હજાર ઓગણીસથી અઢારમાં સારું હતું.
સારું હતું, સારું. બહુ અવળું એટલે પબ્લિક બહુ આવતી મારી ઘેર. અત્યારે મારા ડોહાને જ કોઈ કઈ ખબર નહીં પડતી અત્યારે. અને બધા બહુ દુઃખ પડી એના લીધે.
જો અમો અમો હવ મશ્કરીઓ કરે, ભુવાના ક્યાં દુખાલે વિશાલ હવ મશ્કરીઓ કરે,
વાત સાચી.
સાચું
આપણા મશ્કરીઓ કરે એવું નહીં કરવાનું.
તો મારી
તમારા હું આવું હું હતા તો પચીસ ટકા ફેર પડે, પચાસ ખબર ના પડે વિશાલભાઈ શોધ ફેર પડે, ફેર પડે પેલા ફેર પડવા દે. હું મારા હાથ જલેલો, હું જે દાડો પૂછ કરવાનો તમારા ફાધરને તમારા ઘર દળવાનો હાજર રહેવાનું, વધારાનો ભેગો કરવાનો નહીં.
નહીં,
ના, મારા ઘર ઘર નો
વિશાલભાઈ હું તમારા પૂરતું બતાવી દઉં અને બાર મહિના પછી મને ન્યાય કરાવવાનો છે એવી વેળા છે.
સાચું મારે
બરોબર,
દેવ તમને આલે, સુખ તમને આલે, શાંતિ આલે, પછી ન્યાય.
સારું થઈ જાય કમ્પ્લીટ.
તારે કોઈ નારિયેળ નહીં આલવાનું. પણ વાત લાવી બે દીવાની, ત્રણ દીવાની, છેલ્લે પાંચ દીવાની, કોઈ બીજો વાત છે ભલે તો પચી કરતા મેળી બે જોગણી રહી, જોગણી કે ઝોપડી રહી તો ઝોપડી કે પેલી સિકોતર હું રખડું જ છું, પછી રખડો જ છો કે છે તાણ સારું કરો તે બેહો.
વાત સાચી. આ આ જે માતા તમે કીધું ને એ જ વાત બને. મેલડી કે જોગણી જોગણી કે ઝોપડી આ બધું બધું ઢગલો કરી દે.
અરે ભુવા ગોડાવાને જ કરે.
અને પાછું હું વાળું કે બુઆ તો એમ તો કઈ મેલ લે પાછો પેલો આવે તો બિહાર દે.
આપણા કશું કરવું નહીં, સુખ મળે એ બધું કરવાનું, કોઈનું બિહારવાનું નહીં, કોઈ લાવવાને નહીં. આપણા પણ નિયમ નહીં. કોઈને મેં કીધું કે આ બિહારના વાળો નિયમ ટુ નિયમ હેડો. ત્રણ ભૂલે દુઃખ છે. કેટલી? ત્રણ ભૂલે. અપૈયાની વાત આવશે, ઝઘડાની વાત આવશે અને થળું બદલ્યું આ વાત આવશે. ચોથી કોઈ દુઃખ જ નહીં. વિશાલભાઈ, થળાની વાત આવશે, અપૈયાની વાત આવશે અને થળું જે બદલ્યું આ વાત આવશે.
મામા
આ દુઃખ દિવસે દુઃખ નહીં. જૂનું ઘર હતું, કોડું પકડ્યું, માણસે મઢ બનાયા, નવું ઘર કર્યું.
ખરું મારી.
અસલ વાત જતી રહે, નવી વાતો ચાલુ થઈ તો બાજુવાળા બેહવાવાળા એવા પાવડિયા મળ્યા ને તે દુઃખ ગાલી દીધું. શું બીજું દુઃખ નહીં. અત્યારે રૂપિયો રૂપિયા મળતો નહીં, નવા નવા ફટકા આવે, દુઃખ તો ચાલુ ચાલુ રહેશે.
હું તો મેડિકલ લાઈને બધું કરું છું અત્યારે હાલે કરું કરો.
જો મારા પણ એક નિયમ છે, દુનિયાની અંદર પૈસો ના જ વ્યાજ હોય લાવવો પડે, હું નહીં કહેતી. દવાખાનું બંધ થાય, ફટકા બંધ કરશે એટલે થોડી મજૂરી વધારે કરજો, એટલે દેવામાં બહાર નીકળી દો.
એમ તો મારી નીકળી જ જાય, પણ મારી ફટકા એવા આવે ને કે જેવો અંદર તૈયાર કરું ને એવો કોક ને કોક સાદો આવી જાય તો પાછો પડી જ જાય.
તમારે એટલું જ કહેવાનું, બીજી બાધા બાધા હોય બધું ચોખ્ખું કરી દેવાનું, બસ.
બધું જૂઠું જ તમારી.
તો ભરી લેજે જે હોય એ.
બાધા બાધા ચોખ્ખું કરી દેવાનું. મારી ગેરંટી પાછી હું વેળાએ જવું જૂનું શું કહું છું, હું તમારા દેવને હું પોતે ઝોપડી છું, એ પોતે ઝોપડી છે.
મારી
આલવા બે રે આલવામાં વાર નહીં કરે, લેવામાં વાર નહીં કરે. હપાળું કરીને હાથ જણી બહાર કાઢી આલ્યો અને બહાર કાઢ્યા પછી મારી ગેરંટી બાર મહિના વિશાલભાઈને કી ને પાંચ જણા મંડળવાળા કી કે વના ઘેર મજા બની દળ ન્યાય.
સાચું.
ભીખાજી બરોબર છે કે મારો મારો નિયમ આ છે. હું વેણા દાડી માતા નહીં વેણા આલ્યા ને અડી જતા રહ્યા પાછો દોડતો નળ એ આપણો કોઈ નડતું નહીં. આપણને એક જ કે હું જે ત્રણ ઘર બતાવું એ ત્રણ ઘર કહું કે ત્રણ ઘરનો ન્યાય ત્રણ ઘર હાસવાનો, ચોથું ઘર હું ખોલી લ્યો, બીજું કોઈ કરવું નહીં. આજથી મોર્નિંગ કાલ નવો દાડો નવી રાધા પમદાળ પુણ્યમ હારામ હારી આવે છે, પુણ્યમ પમદાળ હારામ હારી આવે છે. અને કુવાશો ઘેર આવું તોય અને તમે બેહી અને જે દીવા ચાલુ છે કે નહીં એ નહીં કરવાનું, બધાને બેહીને હોદનો હવાનો ટાઈમ પોણિયારે આખા ઘરમાં હોનાવડી કરી પોણિયારે બેહી કરે. વઘારની માતા બોલી છે શોય ફરવું નહીં, શોય જવું નહીં. માતા તું ઘરની માતા જે મારા બાપાનું કોડું ધરી તો મારા બાપાના કોડે આવી હતી એ માતા મારા ઘેર શું ખાલવાય. વઘારની માતા વશીરે મેં ન્યાય તું કે કરશું. પછી સેવ પંદર દાડે હેડા છે એના પછી મને માતાને પૂછજો, બધું ફીટ.
એવું પૂછવાનું
શું કરવાનું? તમારી કુળદેવીની રજા હોય, મેલડીની રજા હોય અને મારા આખા જહુની રજા એક જ કલમ મને વધાવો આલું.
બરાબર મારે સાચું સાચું.
વિશાલભાઈ ખરું કે મારા દેવથી ઉપર ના આડા ગોગાની રજા હોય, કુળદેવીની રજા હોય અને મારા દેવની રજા હોય, કોઈ દાડો વિઘન તકલીફ ખટકો કદી ના બનતો હોય તો જ વધાવો ભીખાજી. શું થયું અમરસિંહ? એ કઈ વધાવો નહીં બન્યો, વધાવો બન્યો નહીં.
નહીં.
અમારો વખત જવું કેવું છે ભીખા, કહું કે
હાવ હાવ મારી કે
વધાવો આલીને કહું છું. કાલ કદાચ જગતમાં વિશાલ હોય જાય તો કદાચ મારા ધોણવું ખોટું પડે.
થઈ ગયો થઈ ગયો.
એ ગાડી તો આવી જશે, ગાડીનો કદાચ નંબરે આવી જશે અને તમે ધારશે બુકિંગ થઈ જશે, પણ મારું જવું વખત માતાને એટલું કહેવું છે, જમીનની મેટલો ભરાય છે એ ભેગા બેવાન છોડી દે, હું જવું કહું છું. ફટકા આટલાથી મારા ઝોપડીનું કહેવું છે. ઓહ
આપણે જતા નહીં આવતા.
તમે ના તો ત્રણે ભાઈ ભેગા રહેતા હોય, ત્રીજો ભાઈ એક જણાની થઈ બે હા અને રોમ રોમ કરો, મારું વેણ તો ખવાય કે ના ખવાય?
ખવાય
આટલા હું વેળાએ જવું કહું છું, આટલા દુઃખ આવી લે ફટકો ના આવે, હું વેળાએ ઝોપડી છું પોતે. મારો ભગવાન જવું ને એવું કહે છે.
મળી
હા, એટલે ઘરવાળાને કાલ કહી દેજો અજયજી, કાલે ભેગા બે હતા નહીં, આપણી માતાનું વેણ ભરાયું છે.
માં
કાલે કદાચ ઝોપડી છોડશે ને હું ગાની જવું છોડ્યો, પણ કાલે ની રિઝલ્ટ ગોગો છોડશે ને મેળડી છોડશે ને હું વેળાએ વખત કહું છું.
માં માં માં
એટલે આટલા છોડી દેજો, ગાડી લાવી જજો જગતમાં ગાડી ટચ થાય તો હું વેળાએ માતા નહીં કહેવાની. વસ્તી રાજી થાય ના થવું જોઈએ. આ પ્રશ્ન બહુ વિચારવા જેવો છે. આ પ્રશ્નનું કહું છું વેળાએ માતા છે. જો રજા ખારા દાડા લાવો તો નોમ્ર ગાડીનું તમારું નોમ્ર. બોલો બીજું કોઈ?
મગજ બહુ દોડે.
શાંતિ આજથી જો કાલ દાડા કે પંદર ઠારી ના નાખું, હું વેળાએ જવું નહીં કહેવાની. શાંતિ કરી દે. આશીર્વાદ.
ટૂંક સમયમાં બ્લેક શિફ્ટ મારા જગાપુરાના ગોવિંદભાઈ ભોણાએ મા મારી અખતના પ્રતાપે લાવવાની તૈયારી છે. સપનો મારી અખત પૂરો કરશે બોણબા. અમારા અર્જુન જગાપુરા મારા ગોવિંદની ભાઈબંધીમાં કોઈ દાડો શેટું પડે નહીં. આ બે બંકાનો ડહકો રખાયો છે, કોઈ દાડો જાય નહીં માં. આવજે આવજે મારી ન તલવાર આવજે આજ ગાયા. વાઘ મારો માતા વાઘ મારો, વાઘ મારો માતા વાઘ મારો, મારી વઘારની અખત વાઘ મારો. કે જો જો તારો પગલો પડે તો તો દુનિયાનો દુઃખ મટી જાય. કે દવાખાના ધક્કા કરી કરીને થાક્યા હોય, પંદર પંદર વીસ વર્ષથી દુઃખ ના મટ્યું હોય, એવો દુઃખ મારી અખત તું એ એક નજર નોખીને મટાડ્યો હોય. ખમા તને રે બા. ખમા ખમા ખમા.
ભીખાજી બોલીને ગોવા બોલી અપાર. હા, એ કોને ગાડીઓ વગર મેળવાના એટલે ટાઈમ ના લીક, જલ્દી આવી જાય કે વિશાલભાઈ ખરું કે
માતાજી મારું કામ નહીં થતું.
હમ જગ્યાનું થોડી વાર હા કોમ કરી દે કે બોલો થઈ.
મારા બે વર્ષથી દવાખાનું મળતું જ નહીં, નવું નવું આવે.
હમ સધી માતા બિહારી કને બિહારી સર, આ સધી પણ તમારો કોઈ માર પડે છે અને આ સધી પણ કોઈ વેણ થયું હું માતા કહું છું. અને શોખ ન્યાય કર દેખાય મારું માતાને એવું કે ફટકાઈ છે અને વખોઈ દેખાય આવું મારું વગાની માતાનું કહેવું છે. આને ઈ પડે તો વખો ઈકણ મન દેખાય છે, પણ હું વેળાએ જવું વખત એવું કહું છું, આને એમાં ફટકા બંધ કર, વિઘન બંધ કર, તકલીફ બંધ કર, તો આનું મને માતાનું પૂજ્ય હું ભૂલ કાઢી લેવાની. અને એ મારા તો ખંચેરી ખોડો લઈને આપણે પકડી રાખવાની ને નવામ નહીં ઉતરવાનું. હો ભાઈ, ચો આ દુઃખ બંધ મટી જા. દસ વાગે બળતા દસ વાગે મટી જાય, અગિયાર વાગે પૂજ્યો હું વેળાએ જવું કહું છું. આ બળતા જ હજી આવી. બોલો બોલો. હા,
માથે પગે માતાજી દુખાવો.
નવ નવ દુઃખ થાય છે ને, વિગતમાં ફેર કેટલો પડ્યો?
દવા કરું ને એટલે સારું, પછી પાછું દુખાવો ચાલુ.
હા, ચાલુ થાય છે ને, મટાડી દીધું.
માતાજી પાંચ છ દાડા અગાઉ મને આમ ધુજારી ઉઠી તો આમ આખું શરીર અને આમ લોહી ઉઠી તો થઈ ગયું.
એવું જ જો કોઈ દેવનો મારો દેવ બંધ ના કરાય મારાથી, પણ આ નવો નવો દુઃખ
એ તમારા નોમનું પોણી લઈને પીધું ને એટલે પછી થોડો
હા એ મટી જાય. બોલો, એ દુઃખ બંધ કરી આલ્યું.
બંધ કરવું પીધું એ મને
હા, એ બંધ કરી આલ્યો. આવું મારું માતાનું કહેવું છે. અને બંધ થઈ જશે દુધારી, દુધારી બંધ થઈ જશે.
ગુસ્સો ચડે ને એટલે જ એવું થાય છે.
એ ઝઘડા માતા હારી કહેવાય કે લડવા આવે છે તો અમે અમે લડી ના કે માતા આવે મટાડી દે.
માતાજી
દેવનું સ પણ એટલું નહીં, દેવનું સ પણ એટલું નહીં. પેલા શાંતિ કરવા દે, દુઃખ મટાડવા દે, આરામ થાય, પછી રસ્તો કાઢી નાખે ને.
કરતર માટે એક દાડો ખાય ને એક દાડો પાછું આરામ થઈ જાય.
જો તકલીફ અસબોની થયેલી તો અસબોની મટશે નહીં, પણ રિઝલ્ટ સો ટકા સ. પહેલાં કઈ રિઝલ્ટ સ આરામ આરો ઘણો છે,
તો આરામ છે ખરા, પણ અમુક ટાઈમ દુખાવો.
આજે સારું છે, પાછું કાલ થોડું દુખાવા
આરામ સ નહીં.
અને જે દવા ચાલુ છે એ કોઈ નુકસાન આલે મને?
જેવું છે.
ના ના દુઃખ
એ ડોક્ટર કે નુકસાન આલે કે વધારે ના
ડોક્ટર એક બાદ દવા આલે ને એક બાદ નુકસાન આલે. ડોક્ટર એ રહ્યા કે
એ બીજો ડોક્ટર કે
બીજા કે મારા ચાલુ કરે કે એ બંધ કરી કે તું મટાડ તારા ચાલુ મારતો
આ દવા વધારે ના કરતો કે નુકસાન.
હેબિટ પડે.
બરાબર તો દુઃખ મટાડે.
દુઃખ માટે એ દવા તો તારે જ માટે નેડું
ગોળી માતાજી ખાવી ના પડે, આમ મટી જાય એવું કરો મારી.
જો પચાસ ટકા થયું છે તો સો ટકા થહ, થોડો થોડો આરામ બારી.
હા, પાછું નહીં ખાતા પાછું શરીર કોમ નહીં કરતું, પાછું થોડી ખાઈ પાછું ફટફટ હેડવાનું બેડવાનું બધું થઈ જાય.
જો બધી દવા હારી નહીં, પછી અમુક સમય લેડીઝ માટે ગરમ પડે હારી નહીં, પણ મારું જવું વખત એવું કે થોડી દવા થોડી દુવા રિઝલ્ટ આલી દો,
તમારા નોમનું પોણી પીવું ને એટલે મને સારું છે.
એ જ રાખવાનું, પાટને ભરી જ કાઢવાનું.
ગોળી ના ગાડી પોણી રાખવાના, ગોળી નહીં કરવાની, પોણી પી લેવાનું.
હા, વિશાલે પોણી હવના માટે એવું છે મારું જગત ક્યાં કે ના કે હું નહીં કહેતી, બાધાવાળો જેનું મારા ઉપર મન મન મારા ઉપર વિશ્વાવાની નહીં અગરબત્તી એર્યો કરે પોણી હોય પીવો તો મટી જાય.
આરામ થઈ જાય.
આ કુદરતી દુઃખ છે, એવું કરે હું માતા છું, એવું કોમ જે કરે થાય છે, મટા દો.